ધારી તાલુકાના વિદ્યાર્થીઓ દ્વારા ફોરેસ્ટ બીટગાર્ડ પરીક્ષામાં ગોટાળા મુદ્દે ધારી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું જાણવા મળતી વિગત મુજબ વન વિભાગ તરફથી ફોરેસ્ટરની ભરતી પ્રક્રિયા ગોણ સેવા દ્વારા લેવાતા અને પરિણામ આવ્યા બાદ સીધી ભરતી કરવાની નામવલી બહાર પાડતા આના વિરોધમાં ધારી તાલુકાના આશરે ત્રીસ થી પાત્રીસ વિદ્યાર્થીઓ આવી અને આવેદનપત્ર આપેલ હતું તેમનો સવાલ એ હતો કે જેની ભરતી કરવામાં આવ્યા હોય તેમની માર્ગની ટકાવારી જાહેર કરો અન્યથા અમારે ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર ઉપવાસ ઉપર બેસવાની ફરજ પડશે હોશિયાર વિદ્યાર્થીઓ રહી ગયા અને ઓછા ટકાવાળાઓ આવી ગયા ગૌણ સેવામાં સીબીઆરટીની પદ્ધતિ બંધ કરવામાં આવે અને દરેક નામ મોલી સાથે ટકાવારી જોડવામાં આવે તેવી માંગ હતી ખાસ કરીને ફોરેસ્ટના દરેક ઉમેદવારની માંગણી છે કે ગોણ સેવા પસંદગી મંડળ દ્વારા જે પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે તેમાં ફક્ત નામ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે તેના બદલામાં દરેક ઉમેદવારના નોર્મલાઇઝેશન મેથડ પહેલા વાસ્તવિક માર્ક્સ કેટલા હતા અને નોર્મલાઇઝેશન મેથડ લાગુ કર્યા બાદ કોના કેટલા માર્કસવાઇસ પ્રસિદ્ધ કરવામાં આવે છે જો એસએસસીસી જીએલ આઈબીપીએસ આરઆરબી ગુજરાતની પોલીસ ભરતી બોર્ડ તમામ માહિતી સાથે મેરિટ યાદી પ્રસિદ્ધ કરે છે તો ગૌણ સેવા શા માટે ન કરે આ આવેદનના માધ્યમથી દરેક વિદ્યાર્થી વતી વિનંતી કરીએ છીએ કે આ સીબીઆરટી પદ્ધતિ દૂર કરવામાં આવે કેમ કે આ પ્રયોગ ખૂબ નિષ્ફળ સાબિત થયો છે અને આ પદ્ધતિનો ભોગ સૌથી વધારે મહેનતુ વિદ્યાર્થી બન્યા છે માટે દરેક ઉમેદવારને સમાન અવસર મળે તે માટે જીપીએસસી અને પોલીસ ભરતી બોર્ડની જેમ ઓફલાઇન મોડથી પરીક્ષાનું આયોજન કરવામાં આવે તેવી માંગ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહી છે રિપોર્ટર સંજય વાળા સિટી ક્રાઇમ ન્યૂઝ ધારી